પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, પણ પોલીસની કસ્ટડીમાં રહેલો એ આરોપી ભલે હોય તો પણ એ માણસ છે અને માણસને સાચવવાનું કામ પણ પોલીસનું છે. પોલીસને તાલીમ શાળામાં આરોપી સાથે કેવી રીતના વ્યવહાર કરવો અને કેવી રીતના માણસાઈ રાખવી તેની તાલીમ નથી મળતી. તેના કારણે આત્રે મહિને એવી ઘટના ઘટતી જાય છે કે કસ્ટડીમાં આરોપીનું મોત થાય છે. આવી જ ઘટના ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં થઈ, જેમાં એક આરોપીએ પોતાનું માથું લોકઅપ સાથે ભટકાડી પોતાનો જીવ લઈ લીધો. હવે આ મામલે આઠ પોલીસ અમલદારો સામે ગુનો નોંધાયો છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એવી ઘટનાઓની કે જે પોલીસ લોકઅપમાં ઘટે છે. પોલીસ લોકઅપમાં પોલીસ આરોપીને એટલો ફટકારે છે કે તેનું મોત નીપજે છે. આવી બે ઘટનાઓ તાજેતરમાં બની, જેમાં એક ઘટના જૂનાગઢમાં અને બીજી ઘટના અમદાવાદમાં ઘટી છે, જેમાં પોલીસ સામે ફરિયાદ નોંધાઈ છે. હવે ત્રીજી ઘટના સામે આવી છે. આ ઘટના છે ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનની. પણ શું હતી આ ઘટના તેની વિગતે વાત કરીશ. વાત એવી છે કે મૂળ અમરેલીનો વતની નરેશ જાળિયા, જે અમરેલીના ભટવદર ગામનો રહેવાસી છે અને ગરીબ માણસ છે, સુરતમાં રોજી કમાવા માટે તે ગયો અને સુરતમાં હીરાના કારખાનામાં તે મજૂરી કરતો હતો. થોડા મહિના પહેલાં તેનો સાળો તરુણ એક છોકરી સાથે ત્યાં આવે છે અને નરેશને જાણ કરે છે કે આ છોકરીના હું પ્રેમમાં છું અને આની સાથે મારે લગ્ન કરવા છે. નરેશ સામાન્ય માણસ છે, નરેશ મજૂર માણસ છે, તેને કાયદાની ખબર નથી. બીજી તરફ આ છોકરી સુત્રાપાડાની હતી, એટલે સુત્રાપાડામાં રહેતા હોવાનો પરિવાર પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોતાની દીકરીનું તરુણ નામના યુવાને અપહરણ કર્યું છે તેવી ફરિયાદ આપે છે. આ મામલે સુત્રાપાડા પોલીસ તપાસનો દોર શરૂ કરે છે, ત્યારે જાણકારી મળે છે કે તરુણ જે યુવતી સાથે ભાગ્યો છે તે સુરતમાં છે. એટલે પોલીસ સુરત પહોંચે છે અને નરેશના ઘરમાંથી તરુણ અને આ યુવતી મળી આવે છે. પોલીસ બંનેની કસ્ટડી લે છે. સુત્રાપાડા પાછા જઈ છોકરી તેના મા બાપને સોંપે છે અને તરુણ સામે જે ગુનો નોંધાયો હતો, એટલે કે અપહરણનો ગુનો, તે મામલે તેની ધરપકડ થાય છે. ત્યાં શું બન્યું તેની કોઈને ખબર નથી. અચાનક પોલીસ જાહેરાત કરે છે કે તરુણ પોલીસ કસ્ટડીમાંથી ભાગી છૂટ્યો છે. આ મામલે સુત્રાપાડા પોલીસ સ્ટેશનની અંદર ગુનો પણ નોંધાય છે. બીજી તરફ તરુણનો પરિવાર, એટલે કે નરેશ અને નરેશના માતા પિતા સહિત બધા જ તરુણ માટે ચિંતિત હતા કે તરુણ ક્યાં ગયો.
નરેશ પોતાના વતન અમરેલી આવી જાય છે અને પોલીસ પાસે સતત ધક્કા ખાય છે કે મારો સાળો તરુણ ક્યાં ગયો. આ મામલે ખૂબ તપાસ કરવામાં આવે છે, છતાં કોઈ પત્તો મળતો નથી. પોલીસ કસ્ટડીમાં રહેલો આરોપી જતો રહે છે અને પોલીસ તેને શોધવામાં સફળ થતી નથી. આખરે કંટાળી નરેશ એક આરટીઆઈ કરે છે અને આરટીઆઈમાં પોલીસ પાસે જાણકારી માગે છે કે સુત્રાપાડા પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા મને આપવામાં આવે કે ખરેખર તરુણને તમે લાવ્યા ત્યારે ક્યાં રાખ્યો હતો અને તે કેવી રીતના ભાગ્યો. આ મામલાથી સુત્રાપાડા પોલીસ નારાજ થાય છે અને એ જ રાત્રે અમરેલી આવી અમરેલી પોલીસની મદદથી નરેશને ઉપાડી જવામાં આવે છે, સુત્રાપાડા ખાતે લઈ જવામાં આવે છે, જ્યાં તેની ઉપર તરુણને આશ્રય આપવાના ગુનામાં તેની ધરપકડ થાય છે. વહેલી સવારના પાંચ વાગે એક ઘટના ઘટે છે, જેમાં પોલીસ કસ્ટડીમાં રહેલો તરુણ અચાનક ઊભો થાય છે અને લોકઅપના સળિયા સાથે માથું ભટકાડી માથું ફાડી નાખે છે. સુત્રાપાડા પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા બંધ હતા, પણ સદનસીબે સામે બેઠેલા પીએસઓનો બોડી વોર્ન કેમેરા ચાલુ હતો, જેમાં આખી ઘટના કેદ થાય છે. પોલીસ તરત લોકઅપમાં રહેલા નરેશને બહાર કાઢી પહેલાં સુત્રાપાડાના હોસ્પિટલમાં લઈ જાય છે, જ્યાં ડૉક્ટર અભિપ્રાય આપે છે કે આને મોટી હોસ્પિટલમાં લઈ જાઓ, એટલે વેરાવળની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. પણ ધીરે ધીરે તરુણની સ્થિતિ બગડી રહી હતી, એટલે વેરાવળથી તેને જુનાગઢ લાવવામાં આવે છે, જુનાગઢથી તેને રાજકોટ લાવવામાં આવે છે અને રાજકોટથી ડૉક્ટરની સલાહ પ્રમાણે તેને અમદાવાદ શિફ્ટ કરવામાં આવતો હતો ત્યારે તેનું મોત નીપજે છે. આ મામલો નરેશના પરિવાર માટે ખૂબ જ આઘાતજનક હતો, કારણ કે તેમણે પોતાનો એક દીકરો ગુમાવ્યો. તેમનો પ્રશ્ન હતો કે મારા પુત્રને કઈ માત્રામાં ટોર્ચર કરવામાં આવ્યો કે તેણે પોલીસ લોકઅપમાં પોતે આત્મહત્યા કરી લીધી. એટલે આ પરિવારે આ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો, એટલે પોલીસે આ મૃતદેહ જુનાગઢ કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યો. આ ઘટનાને પાંચ દિવસ વીતી ગયા. પરિવારજનો ફરિયાદ નોંધાવવાની માગણી કરતા હતા, પોલીસ ફરિયાદ નોંધવા તૈયાર નહોતી. ઘટનાના પાંચ દિવસ પછી પોલીસ કૂણી પડી અને પોલીસે કહ્યું કે હા, આ મામલે અમે ફરિયાદ નોંધીએ છીએ. આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત આઠ વ્યક્તિઓ સામે આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો નોંધવામાં આવ્યો છે. તમે પોલીસ અમલદાર છો તો ધ્યાન રાખજો કે તમારી કસ્ટડીમાં રહેલો માણસ તમારા માટે બહુ અગત્યનો છે. તે આરોપી હોય તો પણ તેને તે મૃત્યુ ન પામે તેની કાળજી તમારે લેવાની છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો, અને એટલા માટે કહેજો કે પોલીસ જેલમાં જશે તો જુદો પ્રશ્ન છે, પણ કોઈનો દીકરો જશે તો તે પોલીસ પાછો નહીં અપાવી શકે. અત્યારે મને રજા આપો, એક નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.